સુરેન્દ્રનગરમાં ધરતીપુત્રોની BJPના પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા પંચાલે મુલાકાત લેતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ હતી. નુકસાનની ઝડપી સહાય મળશે તેવી ખાતરી પણ પ્રદેશ અધ્યક્ષે આપી હતી. વાત કરીએ સુરેન્દ્રનગરની, તો આગમન સાથે ભાજપના પ્રદેશ પ્રમુખે સૌથી પહેલા જગતના તાતની મુલાકાત લીધી હતી. પ્રદેશ પ્રમુખે માવઠાને લઈને ખેતરે દોડી જઈ નુકસાનની વિગતો પણ મેળવી હતી. ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષનું સુરેન્દ્રનગરમાં આગમન થતા જ વઢવાણના કેરાળા ગામે ખેડૂતોના ખેતરે જઈને એમની સ્થિત અને માવઠાથી થયેલા જે નુકસાન છે એની વિગતો પણ મેળવી હતી. પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માએ સુરેન્દ્રનગરમાં આગમન સાથે જ ખેડૂતોની સ્થિતિ જાણવા માટે વઢવાણના કેરાળા ગામે ખેડૂતોના ખેતરમાં પહોંચ્યા હતા, જ્યાં માવઠાથી થયેલા નુકસાનની વિગતો મેળવી હતી. એ બાદ ખેડૂતોને સહાય ચૂકતે કરશે એવી ખાતરી પણ તેમણે આપી હતી.
એ વાત કરું, મારું નામ ફતેહસિંહભાઈ રૂપસંગભાઈ ડોડિયા, નાના કેરાળા. નુકસાન વિશે વાત કરું ને તો મારો કપા 300 મણ થાય એવું હતું, અત્યારે 150 મણ થાય. એને એમે મજૂરને 50 મણ મજૂરને ભાગમાં આવ્યો જાય તો 100 મણ રહ્યો, તો 100 મણમાં ખેડૂતનો ખર્ચો બધો, એટલે ખેડૂતને હા 50% ઉપર નુકસાન છે અને એ ખેડૂતને માર જ છે. એટલે સરકારને જે સહાય આપ, કુદરતી કુદરત કોપે એમાં કોઈનું હાલે નહીં. અને સરકારને આપણે વિનંતી કરવી, જે આપણને મદદ કરે એટલું આપણે કહેવાનું છે. બીજું તો આમાં શું આપણે કહીએ કહો, હે બરોબર.
મારું નામ સોલંકી સુરસંગભાઈ અગરસંગભાઈ, ગામ નાના કેરાળા. આજે મારી વાડીએ કે ભાઈ જે આપણા પ્રદેશ પ્રમુખ છે જગદીશભાઈ વિશ્વકર્મા આવી અને અમારી જે રજૂઆત સાંભળી, એમને જે વાત અમે કીધી એ અમને બહુ આનંદ થયો કે અત્યાર સુધીમાં આવા કોઈ વ્યક્તિ અમારા રૂબરૂ મુલાકાત લીધી એટલે મને આનંદ થયો છે. અને અમારી વાત એમને જે અમે પાકને નુકસાન જે બધું કંઈ થયું છે એમને દેખાડ્યું રૂબરૂ, અને એમને જે સરકાર જે સહાય આપવાને એમણે કીધું છે, વાત તો સાંભળી છે કે સરકાર સહાય આપશે, પણ એ જે વહેલી તકે કરે એવી અમને બાંહેધારી આપી છે. એમને બધાનો એ જગદીશભાઈનો ખૂબ ખૂબ આભાર.
શું તમે રજૂઆત કરી?
કે ભાઈ અમારે જે આજે નુકસાની તો આ તો કે કુદરતી છે, બરોબર છે, આફત આ તો કોઈ સરકારનો કામ કોઈનો કોઈ વાક કે ગુનો કોઈ દોષ કોઈ છે નહીં. નહીતર હમણાં કઈ બીજું કઈ બન્યું હોય તો કે સરકારે આ ધ્યાન દેવું છે, આ ન થાય કે આ ન બને, પણ આ તો હવે આને કોણ કહેવા જવાના કુદરતને, આ તો કુદરતી આફત છે. અને આટલા વરમાં પહેલા કોઈ દી 20 વરમાં પહેલા કોઈ દી આવો માવઠું કોઈ દી જોયું નથી. હવે આ જે બન્યું એ તો કુદરતી છે. હવે તોય આપણે બધા સરકારે જે વહેલા તકે એમને બાંહેધરી આપી છે કે ભાઈ આનો નિર્ણય અમે તાત્કાલિક લેશું અને તમને વળતર કંઈક આપશું. એ નુકસાન તો છે સાહેબ, નુકસાન તો એટલું છે, 25-30% ઉપરનું નુકસાન છે.
કેવું નુકસાન છે અત્યારે?